નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસાની સિઝન અગાઉ પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે, પરંતુ માંજલપુર વિસ્તારમાં પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે નહીં થતાં ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ ઉર્ફે જય રણછોડ સિટી એન્જિનિયરની ઓફિસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદાર સાથે વાતચીત કર્યા બાદ બંને જણા સ્થળ ઉપર મુલાકાત માટે આવ્યા, જ્યાં બંને વચ્ચે કામગીરી બાબતે ઉગ્ર વાક યુદ્ધ થતાં કલ્પેશ પટેલ ઉર્ફે જય રણછોડ કોર્પોરેશનના સિટી એન્જિનિયરના ચરણ સ્પર્શ કરવા લાગ્યા હતા. જો કે સામે સિટી એન્જિનિયરે પણ કલ્પેશ પટેલના ચરણ સ્પર્શ કરતા બંને વચ્ચે તૂતુ મેમે થઈ હતી અને કામગીરીમાં આર્થિક કૌભાંડ ચાલતા હોવાના કલ્પેશ પટેલે આક્ષેપો કરતા મામલો વધુ વણસ્યો. બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતાં લોકટોળા પણ એકત્રિત થઈ ગયા હતા. જો કે કોર્પોરેશનના અધિકારીઓ નગરસેવકોને ગાંઠતા ન હોવાનું આ ઘટના પરથી જોવા મળી રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.